નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વર્ષ 2006ના કેસમાં 4 આરોપીઓને 2 વર્ષની સખત કેદ તેમજ 200 રૂપિયાનો દંડ ફટકારતી મહીસાગર કોર્ટ. કોઠંબા ગામે આરોપીઓએ ફરિયાદીને જમીન દસ્તાવેજ કરી વેચાણ કરેલી, જેમાં ફરિયાદીએ બનાવેલા મકાનમાં ઘૂસી કબજો કરી ફરિયાદીને મકાન ખાલી કરાવેલું, જેમાં કોઠંબા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ બાબતનો કેસ નીચલી અદાલતમાં ચાલી જતા આરોપીઓને સજા કરવામાં આવી હતી, જેને આરોપીઓ દ્વારા ઉપલી અદાલતમાં પડકારવામાં આવી હતી. ઉપલી અદાલતે આજે નીચલી અદાલતની ફટકારેલી સજા ગ્રાહ્ય રાખતા આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. આરોપીઓ ઈશ્વર તુરી, પન્ના તુરી, ડાહીબેન તુરી અને લીલાબેન તુરીને કોર્ટે 2 વર્ષની સખત કેદની સજા અને દંડનો હુકમ કર્યો છે.
મોજે ગામ કોઠંબાના રહેવાસી પનાભાઈ રામાભાઈ તુરી, ઈશ્વરભાઈ રામાભાઈ તુરી, ડાહીબેન તથા લીલાબેન નાઓએ કોઠંબાના રહેવાસી કાળીદાસ ભુલાભાઈ પટેલ નાઓને અલગ અલગ દસ્તાવેજ કરી જમીનો વેચાણ આપેલી અને સને 2006ની સાલમાં ફરિયાદીએ સદર જમીન ઉપર પોતાના રહેવા માટે મકાન બનાવેલા અને મકાન બનાવ્યા બાદ હાલના આરોપીઓની બદદાનતથી તેઓની સામે ગાળાગાળી કરી, ધમકીઓ આપી, ગેરકાયદેસર પ્રવેશ કરી મકાનનો કબજો છીનવી લઈ અને આરોપીઓને ઘરની બહાર કાઢી, ફરિયાદીને ઘરની બહાર કાઢી મૂકતો ફરિયાદીએ કોઠંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને જે 447, 427, 506(2) મુજબની ફરિયાદ દાખલ કરતા સદર કેસ લુણાવાડાના મહેરબાન ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં ચાલી જતો નામદાર ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબના હોય 506(2)માં 200 રૂપિયા દંડ અને 2 વર્ષની સજા તથા 384માં 1 વર્ષની સજા અને 100 રૂપિયાનો દંડ અને 427માં 6 માસની સજા અને 200 રૂપિયા દંડ તથા 447માં 200 રૂપિયાનો દંડ કરેલો. જે હુકમથી નારાજ થઈ હાલના આરોપીએ મહીસાગરના મહેરબાન પ્રિન્સિપાલ સેશન જજ સાહેબની કોર્ટમાં અપીલ દાખલ કરતો સદર અપીલમાં ફરિયાદ પક્ષે સરકારી વકીલ શ્રી નાઓએ ધારદાર દલીલો કરતો નામદાર કોર્ટે સરકાર પક્ષની દલીલો ગ્રાહ્ય રાખી હાલના આરોપીઓને 506(2)માં અને આઈપીસી 447ની સજા કાયમી રાખવાનો હુકમ કરેલો છે અને આરોપીઓને આજરોજ કસ્ટડી મળી.